Microsoft Word. Microsoft Word કયા સોફ્ટવેરનો એક ભાગ છે? M S Office. Microsoft વર્ડમાં બધા જ મેનુ કયા ભાગમાં આવેલા હોય છે? Menu bar. Microsoft વર્ડમાં control button maximise, minimise અને ક્લોઝ ના કેટલા સેટ આવેલા હોય છે? એક. માઇક્રોસોફ્ટ વર્ડમાં ફાઇલ સંબંધી તમામ પ્રક્રિયાઓને કરવાના કમાન્ડ કયા મેનુમાં હોય છે? ફાઇલ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટમાં સુધારા વધારા કરવા માટેના જરૂરી કમાન્ડ કયા મેનુમાં હોય છે? એડિટ. ડોક્યુમેન્ટ્સમાં હાંસિયાની ગોઠવણી નક્કી કરવા માટે શેનો ઉપયોગ થાય છે? રૂલર બાર. માઇક્રોસોફ્ટ વર્ડના પ્રથમ સ્ક્રીનની છેલ્લી લાઇન કયા નામે ઓળખાય છે? Status bar. Microsoft વર્ડમાં પાના નંબર, કર્સરનું હાલનું સ્થાન વગેરે પ્રથમ સ્ક્રીનના કયા વિભાગમાં જોવા મળે છે? Status bar. Microsoft વર્ડમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી માટે કઈ કીનો ઉપયોગ થાય છે? F seven. Microsoft વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં ઈચ્છા પ્રમાણે જરૂરી સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? એડિટિંગ. માઇક્રોસોફ્ટ વર્ડમાં મેનુ બારમાં સામાન્ય રીતે કુલ કેટલા મેનુ હોય છે? નવ. માઇક્રોસોફ્ટ વર્ડના મેનુ બારના મેનુને કાર્યરત એટલે કે એક્ટિવ કરવા માટે અંડરલાઇન વાળા શબ્દ સાથે કઈ કી દબાવવામાં આવે છે? અલ્ટર. માઇક્રોસોફ્ટ વર્ડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? Dot D O C. Ruler બારની નીચે જોવા મળતી વિન્ડો કયા નામે ઓળખાય છે? Document window. લખેલ લખાણની ઉપર જ નવું લખાણ લખવામાં આવે તેને કઈ પ્રક્રિયા કહેવાય છે? ઓવરરાઇટ. માઉસ બટન કેટલી વાર ક્લિક કરવાથી આખો ફકરો સિલેક્ટ થઈ જાય છે? ત્રણ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ટેબલમાં રહેલી આડી હરોળને શું કહેવાય છે? રો. માઇક્રોસોફ્ટ વર્ડમાં રહેલી ઊભી હરોળને શું કહેવાય છે? કોલમ. માઇક્રોસોફ્ટ વર્ડમાં શરૂઆતના ભાગમાં નીચેના પૈકી શું હોતું નથી? ટાસ્કબાર. માઇક્રોસોફ્ટ વર્ડમાં નવી ફાઇલ ખોલવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? Control N.
ટેક્સ્ટ ફોર્મેટ કરવાના જુદા જુદા શોર્ટકટ બટન કયા બારમાં જોવા મળે છે? ફોર્મેટ બાર. ફાઇલને સંગ્રહ એટલે કે સેવ કરવાની શોર્ટકટ કી કઈ છે? Control S. Microsoft Word program કઈ કંપનીએ બનાવ્યો છે? Microsoft Corporation. વર્ડમાં નવી ફાઇલ ખોલવામાં આવે ત્યારે તેનું ડિફોલ્ટ ફાઇલ નામ શું હોય છે? Document one. Web page તરીકે સેવ કરેલ ફાઇલ ક્યાં ખુલે છે? ઇન્ટરનેટ એક્સપ્લોરર અથવા ઇન્ટરનેટ બ્રાઉઝર. તૈયાર કરેલ એક્ટિવ વિન્ડો ફાઇલને કાગળ પર છાપવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? Control P. છેલ્લે જે કાર્ય કરેલ છે તેની અસર નાબૂદ કરવા માટે કયો કમાન્ડ વપરાય છે? અનડુ. માઇક્રોસોફ્ટ વર્ડમાં કેટલા પ્રકારના વ્યૂ જોવા મળે છે? પાંચ. નોર્મલ વ્યૂમાં કયા પ્રકારના રૂલર બાર જોવા મળે છે? હોરિઝોન્ટલ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ગોટુ માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? એફ ફાઇવ અથવા કંટ્રોલ જી. કોઈ ચોક્કસ શબ્દને બદલે બીજો શબ્દ બદલવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? Control H. Type કરેલી બધી જ ટેક્સ્ટને એક સાથે સિલેક્ટ કરવા માટે કયો કમાન્ડ વપરાય છે? Control A. ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર કયા મોડમાં જોવા મળે છે? Print layout. Header અને ફૂટરમાં ડોક્યુમેન્ટ કેટલા ભાગમાં વહેંચાય છે? છ. માઇક્રોસોફ્ટ વર્ડના સ્ક્રીન દેખાતી ફાઇલ કેટલા ટકા સુધી ઝૂમ કરી શકાય છે? દસ ટકાથી પાંચસો ટકા. ઓટો ટેક્સ્ટ માટે કઈ શોર્ટકટ કી વપરાય છે? Alter F three. Hyperlink વિકલ્પનો ઉપયોગ મોટાભાગે ક્યાં વધુ જોવા મળે છે? વેબ પેજમાં. ચાલુ પેરેગ્રાફ એટલે કે કરંટ પેરેગ્રાફનો પ્રથમ અક્ષર ડ્રોપ્ડ કેપિટલ આપવા કયો કમાન્ડ વપરાય છે? Drop cap. ડોક્યુમેન્ટને પ્રોટેક્ટ કરવા માટે કયો કમાન્ડ મેનુમાં હોય છે? ટૂલ્સ. કયા કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં ચોક્કસ પેરેગ્રાફ, શબ્દ, અક્ષર, પેજ તથા લાઇન વગેરેની સંખ્યા જાણી શકાય છે? Word count. Macro run કરવા કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Alter F eight. Auto save વિકલ્પમાં વધુમાં વધુ કેટલી મિનિટનો સમય આપી શકાય છે?
એકસો વીસ મિનિટ. ડોક્યુમેન્ટમાં રહેલા ટેબલના બે કે તેથી વધુ સેલ ને ભેગા કરવા માટે કમાન્ડ વપરાય છે. Merge cell. ટેબલના અલગ અલગ ભાગ પાડવા માટે કયો કમાન્ડ વપરાય છે? Split table. Drop cap, change case option કયા મેનુમાં આવેલા છે? ફોર્મેટ. વર્ડમાં તારીખ અને સમય દાખલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? Date and time. Word એપ્લિકેશનમાં ડિલીટ કીની મદદથી કઈ બાજુનું લખાણ ભૂંસી શકાય છે? જમણી. વર્ડ એપ્લિકેશનમાં ઓપન ફાઇલમાં ડોક્યુમેન્ટની શરૂઆતમાં પહોંચવા કઈ કીનો ઉપયોગ કરવો પડે છે? Control plus home. Word એપ્લિકેશનમાં વારંવાર પુનરાવર્તન થતા કામ માટે કયા ઓપ્શનનો સરળતાપૂર્વક ઉપયોગ કરી શકાય છે? Auto right. ખાલી જગ્યા ઓપ્શન આપમેળે જ સામાન્ય ટાઈપિંગ અને સ્પેલિંગમાં થતી ભૂલો સુધારે છે. Auto correct. Word એપ્લિકેશનમાં ઓપન ફાઇલને બંધ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Alt F C. Word એપ્લિકેશનમાં બોર્ડર બનાવવા માટે ઉપયોગમાં આવતું બોર્ડર ટૂલ ખાલી જગ્યા ટૂલ બારમાં જોવા મળે છે. ફોર્મેટ. વર્ડમાં ખુલ્લી ફાઇલનું પ્રિન્ટ લેવા માટે ખાલી જગ્યા ટૂલ બારનો ઉપયોગ કરવામાં આવે છે. સ્ટાન્ડર્ડ. વર્ડમાં ફકરાને જસ્ટિફાય કરવા ખાલી જગ્યા કમાન્ડનો ઉપયોગ થાય છે. કંટ્રોલ જે. વર્ડ એપ્લિકેશનમાં ટેબલ મેનુમાં ફોર્મ્યુલા ખાલી જગ્યા ચિહ્નથી શરૂ થાય છે. એક પણ નહીં. વર્ડ એપ્લિકેશનમાં અલગ અલગ શેપથી લખાતા શબ્દો ખાલી જગ્યા ઓપ્શનથી લખાય છે. Word art. Microsoft વર્ડમાં ફોન્ટની ડિફોલ્ટ સાઇઝ ખાલી જગ્યા હોય છે. અગિયાર. માઇક્રોસોફ્ટ વર્ડમાં ટેબલ મેનુ પૈકીના કન્વર્ટ ઓપ્શનમાં ખાલી જગ્યા વિકલ્પ છે. ચાર. માઇક્રોસોફ્ટ વર્ડની ફાઇલમાં કેટલા પેજ, કેટલા પેરેગ્રાફ, કેટલી લાઇન અને કેટલા શબ્દો છે તે જાણવા માટે ખાલી જગ્યા મેનુમાં ઓપ્શન છે. ટૂલ. વર્ડમાં કર્સરને એક શબ્દ જમણી બાજુ ખસેડવા માટે ખાલી જગ્યા કમાન્ડનો ઉપયોગ થાય છે.
Control plus right arrow. Word એપ્લિકેશનમાં બાય ડિફોલ્ટ ફોન્ટ કયા હોય છે? Times New Roman. Microsoft વર્ડમાં ડોક્યુમેન્ટમાં by default bottom margin કેટલા ઇંચ હોય છે? વન. માઇક્રોસોફ્ટ વર્ડની સૌથી નીચેના ભાગમાં જોવા મળતી આડી લાઇનને શું કહે છે? Status bar. Microsoft Word કયા પેકેજનો એક ભાગ છે? M S Office. Microsoft વર્ડમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે? F seven. Word processor તરીકે કઈ એપ્લિકેશનને ઓળખવામાં આવે છે? વર્ડ. માઇક્રોસોફ્ટ વર્ડમાં કંટ્રોલ બટનના કેટલા સેટ આપેલા હોય છે? ત્રણ. માઇક્રોસોફ્ટ વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં સુધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? એડિટિંગ. છેલ્લે ક્રિયાને ફરીથી કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? Control Y. કોઈપણ ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા તેના પર રાઇટ ક્લિક કરી કયો વિકલ્પ પસંદ કરવામાં આવે છે? રિનેમ. માઇક્રોસોફ્ટ વર્ડમાં પેજને ઊભું દર્શાવવા કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? પોર્ટ્રેટ. માઇક્રોસોફ્ટ વર્ડમાં લખાણના ફોન્ટને મોટા કરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરશો? Control Shift greater than. Microsoft વર્ડમાં font અને ફોન્ટ સાઇઝ બદલવા માટે કયા ટૂલબારનો ઉપયોગ કરવામાં આવે છે? Formatting toolbar. થ્રેશર્સ માટેની શોર્ટકટ કી કઈ છે? Shift plus F seven. Microsoft વર્ડની શરૂ કરવા પૂર્વ નિર્ધારિત રીતે ફોન્ટ સાઇઝ કેટલી જોવા મળે છે? અગિયાર. માઇક્રોસોફ્ટ વર્ડમાં શબ્દને પસંદ કરવા માટે કેટલી વખત ક્લિક કરવું પડશે? બે વાર. માઇક્રોસોફ્ટ વર્ડમાં પેજ નંબર કઈ જગ્યાએ ઇન્સર્ટ કરી શકાય છે? હેડર અને ફૂટર બંને. ઓફિસ બે હજાર તેરમાં માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટ એક્સટેન્શન શું છે? Dot D O C X. સક્રિય વિન્ડોને બંધ કરવા માટે વપરાતી કી કઈ છે? Control plus F four. Microsoft Word પ્રોગ્રામની બહાર નીકળવા માટે કઈ કીનો ઉપયોગ કરશો? Alt plus F four. Microsoft વર્ડમાં પૂર્વ નિર્ધારિત રીતે ફાઇલનું નામ શું જોવા મળે છે? Document one. Microsoft વર્ડમાં મેક્રો માટેની શોર્ટકટ કી કઈ છે? Alt F eight. Microsoft વર્ડમાં છેલ્લે કરેલ ફેરફાર ફરીથી વારંવાર કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે?
F four. Microsoft વર્ડમાં છેલ્લે કરેલ ફેરફાર ફરીથી દૂર કરવા ઓપ્શનનો ઉપયોગ થાય છે. અન્ડુ. માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટની શરૂઆતના ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Control plus home. Microsoft વર્ડમાં typing ભૂલ આપમેળે સુધારી લેવામાં આવે છે તે કયો વિકલ્પ ઉપયોગી બને છે? Auto correct. Microsoft વર્ડમાં ફકરાને ઇન્ડેન્ટ કરવા માટે શોર્ટકટ કી શું છે? Control M. Microsoft વર્ડમાં પેજને આડું દર્શાવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? લેન્ડસ્કેપ. માઇક્રોસોફ્ટ વર્ડમાં અક્ષરને થોડા નીચેની તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? સબસ્ક્રિપ્ટ. માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટના અંતના ભાગમાં જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? Control plus end. Microsoft Word ડોક્યુમેન્ટની સૌથી ઉપરના બારને શું કહે છે? Title bar. Microsoft Word ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? Dot DOC. Microsoft વર્ડમાં કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરીને પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈ શકાય છે? Control F two. Microsoft વર્ડમાં પેરેગ્રાફને પ્રથમ અક્ષર મોટો દર્શાવવા માટે કઈ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે? Drop cap. Microsoft વર્ડમાં પેજ સેટઅપના માર્જિનની હેઠળ કયો વિકલ્પ જોવા મળતો નથી? સેન્ટર. માઇક્રોસોફ્ટ વર્ડ ફાઇલની પ્રિન્ટ લેતી વખતે બાઇન્ડિંગ સાઇઝની જગ્યા છોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? ગુટર. માઇક્રોસોફ્ટ વર્ડ એ ખાલી જગ્યા પ્રોગ્રામ છે. Word processing. Gujarati ભાષામાંથી અંગ્રેજી ભાષામાં જવા માટે કીબોર્ડની કઈ કી સંયોજનનો ઉપયોગ થાય છે? Alt plus shift. M S Office પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થતો નથી? રાઇટર. કમ્પ્યુટરમાં ફાઇન્ડ માટે એમએસ વર્ડમાં કઈ શોર્ટકટ કી છે? Control F. Microsoft વર્ડમાં વધુમાં વધુ કેટલું ઝૂમ કરી શકાય છે? પાંચસો ટકા. આમ કોપા ટ્રેડની ઓનલાઈન સીબીટી એક્ઝામ માટે આવા જ પ્રશ્નોની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.